હે તારું હગું વોર્યું તું હારા ઘરનું, લેવલ મારું નોનું પડ્યું તું.
તો આ છે મિત્રો જે સિંગર દશરથ ઠાકોરનું ફાર્મિંગ. તમે જોઈ આપણે દશરથભાઈ અહીં સામે ઊભા છે.
હે બના કોઠા મઢો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર vikram thakor 0.7 ચેનલમાં. મિત્રો આજે આપણે આવી પહોંચ્યા છે દિયોદર તાલુકાના સેસણ ગામે, જ્યાં આપણા લોકલાડીલા સિંગર એવા દશરથભાઈ ઠાકોરનું ઘર આવેલું છે. તો આપણે તેમનું ઘર પણ બતાવીશું અને તેમનું ગામ પણ બતાવીશું. એ પહેલાં મિત્રો મારી તમને ખાસ વિનંતી છે કે વિડીયો ગમે તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને દશરથભાઈના તમને જે તેમના વિડીયો જે ગીતોના આવે છે એ તમને કેવા લાગે છે એ મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો પહેલાં તો દશરથભાઈ આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you.
હા, તો પહેલાં આપણે શરૂઆત આપણે તમારા પરિચયની પૂછીશું. એ પહેલાં આપણે તમારો સારું સોંગ એક તમે ગાઈ નાખો, પછી આપણે શરૂઆત આગળ કરીએ પરિચયની.
હમ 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 હે તારું હગું વોર્યું તું હારા ઘરનું, લેવલ મારું નોનું પડ્યું તું. હે મેં ડોળ તો તારા જોઈ લીધા, આજથી બીજા ગોમ જવાના.
વાહ વાહ, અવાજ તો બહુ સરસ છે. હવે તમારો પરિચય પહેલાં આપશો, તમારું નામ, ગામ?
Thank you. મારું ગામ સેસણ, મારું નામ દશરથ, મારા પપ્પાનું નામ લક્ષ્મણ.
લક્ષ્મણજી. અને તમારા ફેમિલી વિશે થોડી માહિતી આપશો. તમારા માતા પિતા શું કરે હાલ?
મામરે મારા પપ્પા તો નહીં, ઓફ થઈ ગયા.
એક્સપર્ટ થઈ ગયા. કેટલો સમય થયો?
6-7 વર્ષ જેવું થઈ ગયું.
તો મિત્રો
મારી મમ્મી છે અને અમે ત્રણ ભાઈ.
ત્રણ ભાઈ. તમે મોટા કે નાના?
હું સૌથી નાનો.
સૌથી નાના. અને એથી બે ભાઈઓ મોટા.
બે ભાઈઓ મોટા.
એ હાલ શું કરે બંને ભાઈઓ?
હાલ બસ ખેતીનું કામ કરે.
ખેતીકામ. ખેતીકામ.
એક કોઈ લાવો અમે લો, એક ખેતી, આપણે સિંગલ લાઈનમાં.
સિંગરની લાઈનમાં. અને તમે જે સિંગરની લાઈનમાં છો અને એની સાથે સાથે બીજું કયો કોઈ બીજું જોબ બીજું કરો કે સાઈડમાં ખેતીવાડી સિવાય, આ સિંગરની લાઈન સિવાય
ના, બસ સિંગલ લાઈન સિવાય બસ ખેતીનું અમુક ફેરો અમુક ટાઈમે,
અમુક ટાઈમ આ આપણે ધારો કે સિંગરનું જ્યારે કામ ના હોય એ ટાઈમે ખેતીવાડી.
હા, એ ટાઈમે બેઠા હોય તો મથી લેવાનું.
હા, હમ
આપણે કોઈ એવું છે નહીં કે લાવો આપણે મોટા થઈ ગયા ને એવું નહીં કરવું, નહીં નહીં, એવું તો નહીં રાખતો, કારણ કે બધે એમ રાખવું પડે.
હમ હમ સાચી વાત. હા,
પહેલાં ખેતી જ કરતા ને, આ તો કદાચ ને 2-4 વર્ષથી આ સિંગલ લાઈન તો પકડી, બાકી પહેલાં ખેતી કરીને.
હા, સાચી વાત. હા, સિંગર લાઈનમાં ખેતીવાડીમાં તો આમ તો ખાસ કરીને આપણે મોટા થયા પશુપાલનની સાથે.
અને હું ખેતી સિવાય બીજું કોઈ છે નહીં, એનાથી કોઈ સારો ધંધો બીજો છે જ નહીં.
સાચી વાત. હમ અને આમ પશુપાલન કરો ખરી?
નહીં.
પશુપાલન નહીં, ખાલી ખેતીવાડીને અહીંયા જે સિંગલ લાઈનમાં.
હમ હમ હમ
અને તમારો અભ્યાસ કેટલા સુધી આમ રહેલો?
પોચ ચોપડી.
5 ચોપડી. અને એના પછી બંધ.
બંધ.
પછી કેમ આગળ ભણવાનો વિચાર કર્યો?
ભણવાનો વિચાર ના કર્યો, એમ કે મારા પપ્પા ઓફ થઈ ગયા.
એક્સપર્ટ એ ટાઈમે જ્યારે તમે ભણતા હતા એ ટાઈમે તમારા પપ્પા એક્સપર્ટ થઈ ગયા, એટલે પછી
હમ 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 એના પાછળ 5 વર્ષ તો ભણવા જ બેહારે, 5થી 10, 10 ને હું 15 વર્ષનો થયો, 15-14 વર્ષનો, એટલે મારા પપ્પા ઓફ થઈ ગયા.
હમ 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 એક્સપાયર થઈ ગયા એટલે
પછી 6 વર્ષ ભણવાનું ચાલુ રાખ્યું, પછી બંધ કરી નાખ્યું.
પછી બંધ કરી નાખ્યું. એટલે કારણ કે આ જે પપ્પા એક્સપાયર થયા પછી જે જવાબદારી માથે પડી એટલે.
પછી 3 ભાઈ હતા, પણ એમ કે તો થોડું ત્યારે એમ કે મંદુ હતું કે કોઈ આવું આવું વિચાર્યું નહોતું, પણ આ તો કિસ્મતની વાત છે.
હા, એ વાત સાચી. પણ હા, કિસ્મતની વાત, સાચી વાત.
કારણ કે નાનપણથી બહુ શોખ હતો ગાવાનો, ગમે અહીંયા ભલે સિંગરને ગમે અહીંયા બેઠો હતો તો ગાવાનું તો ચાલુ જ રહેતું.
સિંગરની લાઈનમાં. અને હાલ તમે જે સિંગરની લાઈનની સાથે સાથે ખેતીવાડી પણ કરો છો અને હાલમાં જે અત્યારે કાનુડો ચાલી રહ્યો છે, એક તો સરસ મજાનો કાનુડો સોંગ ગાઈ નાખો પેલો.
હમ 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 ઓકે. હે બના કોઠામાં ઢોલ ના ઢીસા કારે, એ હમણ કોનુડો પાસો વાળ છે હોરાજ. આ સોંગ હમણાં મારી ચેનલમાં મેં નાખ્યું છે. ઓહો બઈ જાય મોમન ત્યાં.
આપણે અને આ સોંગ કયું સોંગ આ તમે ગાવરાય?
હા, ડગલે ને પગલે મૈયર ઓભરે.
હા, એટલે કિંજલબેન ઠાકોર સાથે આવેલું છે.
હા હા, 100% સર, દશરથ ઠાકોર ઓફિસર.
હા, ઓકે ઓકે, એ સોંગ ગાઈ નાખો તે.
ઓહો બઈ જાય મોમન ત્યાં, તું જાય પિયર તારા, વાયુ પાર કુશેતર ઘણો યુભો માલ ઢોર.
વાહ
એ બના કોઠામાં ઢોલના ઢીસા કારે, એ હમણ કોનુડો પાસો વાળ છે હોજી રે.
વાહ વાહ, ખૂબ અવાજમાં દમ છે બહુ. સિંગરનો જે અવાજ એક છે ને, સુર બહુ સરસ છે. આપણો જે એક તમારું જે ટ્રેનિંગ સોંગ હતું એ થોડુંક ગાઈને સંભળાશો દર્શક મિત્રોને, કારણ કે તમારા જે સોંગ છે ને એ આપણે રિક્ષામાં બહુ સાંભળવા મળતો અને એ સોંગના જે ચાહક મિત્રો છે ને એ કદાચ વાઇટ કરતા છે આ વિડીયોમાં, તો એ સોંગ ગાઈને.
હા હા, ઓકે, હા હા, ઓકે ઓકે. સાચી વાત, સાચી વાત. એ સોંગનો તો શબ્દ દેવાય ને. મારા ભાના ઘેર રહી, મારા ભાઈને મળી ન જઈ, મારો નાનો ભાઈ કહેતો તો તારી જાનું હું આઈ તી, એ જટ વળતું નતું થાવું મન કેવા કોક રેવું તું.
હા, આવી
અરે અરે રે હૈયાનો હુંકારો ન તારો જાલેલ તું કારો, હજી સુધી યાદ છે ગોંડી નથી કોઈ ભૂલી જો.
વાહ વાહ, ખૂબ સરસ અવાજ પણ સારો છે સિંગર દશરથભાઈનો. અને જે તમે અત્યારે હાલ સિંગરની લાઈનમાં જે ગીતો ગાઓ છો, પ્રોગ્રામ પણ તમે કરતા હશો.
હમ હમ કરો કરો. હવે નવરાત્રિ સારું.
પ્રોગ્રામ કેવી કે પ્રકારના કરો?
જો પ્રોગ્રામમાં તો એવું કોઈ અમે ખાસ કરીને પ્રોગ્રામ નહીં રાખતા, કારણ કે ગીતનું રાખો. બાકી જે માતાજીની રમેલું છે ને એમાં તો ફરજિયાત જવાનું, એમાં તો મહિના મહિના હોય.
માતાજી રમેલ.
બાકી બીજું એક નવરાત્રિ પર 10 10 દિવસ.
નવરાત્રિ 10 10 દિવસ પેક, એ કેવી રીતે હોય એનો?
હમ હમ
અલગ અલગ ગામમાં હોતો છે ને?
હમ અલગ અલગ ગામમાં.
અલગ ગામમાં.
અલગ અલગ ગામ.
અને એ તમારો જે કોન્ટેક્ટ નંબર એક આપી દો, જે પ્રોગ્રામ માટેનો, કોઈને પ્રોગ્રામ કરાવો કોઈ રમેલ રિલેટેડ.
પ્રોગ્રામ હા તો વધુ ને નંબર હું આપી દઉં એમને.
હા, આપી દો.
9273 12484,
93473 9273 12484.
9273 12484. હમ
તો આ છે મિત્રો સિંગર દશરથભાઈ ઠાકોરના જે program related number, contact number.
હમ હમ હમ
તમારે કાંઈ પણ રમેલ હોય કે પ્રોગ્રામ હોય કરાવવો હોય તો આપણે આ જે નંબર સ્ક્રીન ઉપર તમને આપ્યો છે, આ નંબર તમારે કોલ કરવો.
આના ઉપર કોલ કરો, જે કામ હોય, બર્થડેનું હોય તો ગમે તે હોય.
હા હા, તો જતાં જતાં દર્શક મિત્રોને બીજું સોંગ એક સારું ગાઈ નાખો.
ઓકે. હે અઠવાડિયું રહેશો કે પછી 15 દાડા રહેશો, દિવાળી માથે મન ક્યારે મળવા આવશો? હે જહાનું ગહણી ન ગોઠે બોધ્યું તે તો.
બાપો બાપો. તો આ હતા મિત્રો સિંગર દશરથભાઈ ઠાકોર, જે સેશન ગામમાં તેમનું ઘર આવેલું છે. તો આશા રાખીએ છીએ કે મિત્રો આજનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ વોટ્સએપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવના વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. તો દરેક મિત્રને જય માતાજી.
તો મારી પણ એક અપીલ છે કે જેવો મારી ચેનલને સપોર્ટ કર્યો છે એવો વિક્રમભાઈની ચેનલને પણ સપોર્ટ કરતા રહે.
હા હા, કારણ કે દશરથભાઈને તો સપોર્ટ ઘણો લોકો કરે છે.
અમને કર્યો છે એમને કરો એટલે જો.
હા હા હા, દશરથભાઈ કહી રહ્યા છે મિત્રો કે દશરથભાઈ કે એવું કહી રહ્યા છે કે મને સપોર્ટ ઘણા લોકો કર્યો.
હા, સપોર્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા, અને તો અમને એવું સપોર્ટ કરતા રહેજો મિત્રો.
અને ટૂંક જ સમયમાં દશરથ ઠાકોર ઓફિશિયલમાં વિડીયો સોંગ આવવાનું છે,
કઈ સોંગ આવવાનું છે
જેનું ટાઇટલ છે. ચાલો તો બધા મિત્રોને જય માતાજી. અને એક ખાસ કરીને વાત જણાવવાની કે ટૂંક સમયમાં દશરથ ઠાકોર ઓફિશિયલમાં એક વિડીયો સોંગ આવશે, જેનું ટાઇટલ છે પિયરવાળે પેપલે આવી ઊભી રહેતી.
અને એ સોંગ ક્યારે રિલીઝ કરો?
કમસે કમ હજી 10 દિવસ લાગી જાય.
10 દિવસ લાગશે.
હમ હમ
તો મિત્રો દશરથ ઠાકોર ઓફિશિયલ ચેનલમાં જે પિયરવાળા પેપડે ઊભી રહી હતી એ સોંગ તેમનું આવવાનું છે મિત્રો.
હમ હમ
તો ખાસ કરીને આપણે જો આ સ્ક્રીન ઉપર દશરથ ઠાકોર ઓફિશિયલની ચેનલ છે અને આ ચેનલમાં મિત્રો ગીત આવશે, તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એમને સપોર્ટ કરો છો તો અમને પણ સપોર્ટ કરજો મિત્રો. બીજું કંઈ કહેશો વધારે?
હા, જો મન કરો છો એવો કરતા રહેજો. એ ભાઈ તો અમે ભાઈ સચા.
અચ્છા, તો ખૂબ ખૂબ આભાર દશરથભાઈ તમારો કે જે તમારો કિંમતી ટાઈમ અમને એક આપ્યો એક ઇન્ટરવ્યૂમાં.
Thank you, thank you. આપણા માટે તો કોઈ છે જ નહીં.
હા, અને મિત્રો તમે પણ જો દશરથભાઈને મળવા માગતા હોય તો તમે મળવા આવજો.
રેડી?
બહુ દિલદાર માણસ છે અને બહુ મજા મોજ કરાવી લે છે.
આપણે કોઈ એવું છે જ નહીં.
ના, એ તો મળ્યા.
તમે છો એવા અમે છો.
હા,
બાકી આપણે કોઈ જિંદગીમાં એવું છે કે દશરથભાઈને અભિમાન આવે, કોઈ દિવસ ના આવે.
સાચી વાત. ના, તો આભાર બધા મિત્રો, જય માતાજી.
હા, જય માતાજી.
તો આ છે મિત્રો જે સિંગર દશરથ ઠાકોરનું ફાર્મિંગ. તમે જોઈ, આપણે દશરથભાઈ અહીં સામે ઊભા છે અને આ છે એમનું પૂરેપૂરું જે આ ખેતર તમને દેખાય ને સામે શેઢા સુધી, આ પૂરેપૂરું જો પૂરેપૂરું ખેતર આ દશરથભાઈ ઠાકોર જે સિંગર, અને સામે તેમનું ઘર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને સામે તેમની ગાડી પણ દેખાતી છે તમને. તો આ પૂરેપૂરું જે ખેતર છે મિત્રો, આ સિંગર દશરથભાઈ ઠાકોરનું છે.